બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના શિહોરી વિસ્તારમાં રાજસ્થાનના આધેડ સાથે છેતરપિંડી, રૂપિયા દસ પોઈન્ટ પચાસ લાખની છેતરપિંડી કરી બે શખ્સો રફુચક્કર થઈ જતા નોંધાઈ ફરિયાદ. બસની મુસાફરી દરમિયાન રાજસ્થાનના ઘરમાં રામ પ્રજાપતિને મળેલા બે શખ્સે સસ્તામાં સોનાના ઘરેણાં આપવાની આપી હતી લાલચ. જમીન ખોદતા સોનું મળ્યું, જે સસ્તા ભાવે આપી દેવાની આપી હતી લાલચ. ધર્મારામ પ્રજાપતિને કાંકરેજના શિહોરી બોલાવી તેમની પાસેથી રૂપિયા દસ પોઈન્ટ પચાસ લાખ પડાવી ડુપ્લિકેટ સોનું આપી શખ્સો રફુચક્કર થઈ ગયા. જોકે ધર્મારામને પોતે છેતરાયા હોવાનો અહેસાસ થતાં અજાણ્યા બે શખ્સો સામે શિહોરી પોલીસ મથક નોંધાવી ફરિયાદ. શિહોરી પોલીસે અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી. બ્યુરો.
હા, મને થી હું આવ્યો ભાઈ ઘરથી છેતરપિંડી કરીને બોલાયો મને અહીં શિવરી મેં એ લઈને આવ્યા. હાર મારા બેટો લાવી પડ્યો. પહેલાં વાવડ્યો તો બીજો ખોટો હાર મને પકડાઈ મારે પાસેથી દસ સાડા દસ હજાર દસ હજાર દસ લાખ દસ લાખ અને પચાસ હજાર રૂપિયા લઈ જતા રહ્યા. એમ મને ઉડ્યા હેંડ્યા અને મને મારા બેટે પકડાઈ નાહી ગયા.
આ બાબતે તમે ક્યાં જાણ કરી?
આ એને આપ કરી જાણ મને બસ મેં ભેળા થયા કે આમાં પાસે હાર છે, જડ્યો છે આમાં જમીનમાંથી જમીનમાં જડ્યો એ જો તમને બાથી આલજો રૂપિયા વીસ લાખ લઈને આવજો એને હું તમને આલજો.
હમ
તો હું મેં દસ લાખ લઈને આવ્યો છું, દસ લાખ તમારા ખાતામાં કરજો.
હમ
એટલે એમ વાત કરી કે ખાતામાં કામ નહીં, તમે પુગાડજો પર મારા ખાતો છે નથી.
હમ
એમ કરી મારા બેટા દસ લાખ રૂપિયા લઈ એન ગયા, દસ લાખ અને પચાસ હજાર લઈને જતા રહ્યા.
હમ તો
એને લાલ બાકી રાખે કે પછી આલજો કે એમ.
તમે આ બાબતે હાલ ક્યાં જાણ કરી?
હે પછી જોણ આવે કરી ભાઈ પોલીસ થાણે, હવે શિવણે શિવણે એ પોલીસ થાણે કે જરોણ કરી અને કેસ ભાઈ આ લખાયો.
કયા ગોમ? હમ હમ હમ.
એ કહે કે મને પૂરો વિશ્વાસ છે પોલીસ મારા માઈ બાપુ મને દિરાવો, ન્યાય દિરાવો મને.